જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવની પ્રાર્થના, જે નિત્ય પ્રાતઃકાળે સાંભળવાનો મહિમા છે. જો નિત્ય ન સંભળાય તો દર રવિવારે જરૂર સાંભળવી, જે સાંભળવાથી સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણના ઉદય સાથે જગતના સમસ્ત પ્રાણી જાગે છે, સંસારની જગતની કાર્ય સિદ્ધિ કરવા પ્રવૃત્ત થાય છે. જેમને બ્રહ્મા, ઇન્દ્ર, નારાયણ તથા રુદ્ર પણ વંદન કરે છે, એવા ભગવાન ભાસ્કર સૂર્યનારાયણ દેવને આ વિડીયોમાં આપણે પ્રાર્થના કરીશું. ભગવાન સૂર્યનારાયણ દેવ જીવનમાં સકારાત્મક ઉર્જા આપે છે, તંદુરસ્તી આપે છે, બળ, બુદ્ધિ, વિદ્યા આપે છે. ભગવાન સૂર્યનારાયણ જગતના પાલનહાર આદિદેવ છે. તે ભગવાન નારાયણનું સ્વરૂપ છે. ભગવાન સૂર્યનારાયણ દેવની આ પ્રાર્થના સાંભળનારના જન્મો જન્મના દુઃખ, દારિદ્ર્ય, રોગ નાશ પામે છે તથા જે ભાવથી નિત્ય પ્રાતઃકાળે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપીને સૂર્યનારાયણની આ પ્રાર્થના કરે છે કે સાંભળે છે, તેના પર ભગવાન સૂર્યનારાયણની સદૈવ કૃપા રહે છે. દુઃખ દારિદ્ર્યનો નાશ થાય છે, સુખ સંપત્તિ વૈભવની પ્રાપ્તિ થાય છે, સમાજમાં માન સન્માન, પદ પ્રતિષ્ઠા વધે છે. એવા પ્રભાવશાળી સૂર્યદેવની પ્રાર્થના નિત્ય જરૂર સાંભળવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવના માર્તંડ, સૂર્ય, અંશુ, રવિ, ઇન્દ્ર, ભાનુ, ભગ, અર્યમા, સ્વર્ણરેતસ, દિવાકર, મિત્ર અને વિષ્ણુ આવા 12 નામ છે. એવા પરમપિતા પરમાત્મા ભગવાન સૂર્યનારાયણ દેવને નમસ્કાર કરીને આજના શુભ દિવસે ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરીશું. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. નમો આજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધનો નાખ તોડી. રવિ ભાવથી તુજને શીશ નામું, કૃપા દ્રષ્ટિથી જો મુજ રંક સામું. કરું વિનંતી આજ હું શુદ્ધ થવા, ઉઠ્યું મનડું તારા ગુણ ગાવા. વંદુ નિર્મળી બુદ્ધિ પ્રેરિત વાણી, તમો શુદ્ધ દ્યો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ હું વર્તણું વાત તમારી, રહ્યો માનવી અલ્પ છે બુદ્ધિ મારી. બધા દેવને ક્રોડ 33 માહે, રવિ તુજથી ઉપરી કોણ થાય? મણિ માત્રના તેજ તે તુંથી રીજે, નથી ઉપમા જગતમાં તારી બીજે. સહુ તીર્થમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તૃષ્ટ મન આ મારું. ધરાના નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો પ્રકાશી. રવિ ઉગતા પદ્મના પુષ્પ ફૂટે, કરે ધ્યાન સૌ કર્મના બંધન છૂટે. પ્રભાતે સહુ કામ ધંધે ગુથાયે, મુનિ ગુરુ આરાધવા બેસી જાય.
ધરે ધ્યાન તારું જપ મંત્રમાળા, વંદે સૂર્યના શ્લોક સર્વે રસાળા. ટળે તાપ સંતાપ સૌ પાપ કાપે, પ્રભુ ભક્તને ઝટ તું મુક્તિ આપે. ધરા સૂર્યના કિરણથી શુદ્ધ થાય, વળી વૃક્ષને પ્રાણી સૌને જીવાડે. વીતે રજનીને ઉષા કાળ થાય, કરે પંખી કલ્લોલને ગીત ગાયે. વળી પંથીને તસ્કરોની ભ્રાંતિ ભાગે, કરે કામને જગતના જીવ જાગે. સહુ દેવમાં દેવ આદિત્ય સાચો, નહીં એ મહારાજ સંવેદ વાંચ્યો. નમે જગત આખું વળી વિશ્વ વેલી, નમે પંડિતો મનમાં ગર્વ મેલી. નમે દેવતા દાનવો રંગરાય, ગુણો વિષ્ણુ બ્રહ્મા તથા રુદ્ર ગાય. ફૂલો ચંદને બોળી તુને વધાવે, તેને યમના દૂત પાસે ન આવે. ટળે દેહના દુઃખ દારિદ્ર જાય, રવિ પૂજાતા એટલું પુણ્ય થાય. ધરા મેરુ આકાશની માન સિંધુ, સહુમાં રહ્યો તું એક દીનબંધુ. ઘણું શું કહું ગુપ્ત છે વાત મારી, રવિ પાઠ પુરાણ છે ગ્રંથ ભારી. કહું ટૂંકમાં તે ઘણું માની લેજો, ભવસાગરે ડૂબતા થોભ દેજો. રવિ તારણ કારણ વેદવાણી, સદા શરણ રાખો મને દીન જાણી. મને તારા પુત્રની બીક જાજી, હું તો શરણ આવ્યો થઈ મન રાજી. કરું યાચના ભાવથી આજ તારી, સહુ સંકટો નાથ નાખો નિવારી. રવિ ધર્મને કર્મનો તું સાખી, સહાયકો મુજને તુજ પાખી. સદા દિન ઉગે વળે રાત આવે, બધા ફેરફારો પ્રભુજી નિભાવે. પિતા સૂર્ય તારી સ્તુતિ સુખકારી, નિભાવો તમે જીવતા જગત માહી. વળી જિંદગીની પડે રાત જ્યારે, પડું ઘોર નિંદ્રા મહી હેઠ ત્યારે, રવિ તારા કિરણની દોરી ચાલી. હું તો સૂક્ષ્મ દેહે ત્યાં આવું ચાલી, સમાવી તું લેજે મને તારી દેહે. નહીં જન્મને મૃત્યુના કષ્ટ રહે, રવિ પાઠ સાચો ભણે ભાવ રાખી. થશે ન્યાલ તે જગતમાં સુખ સાચી, કદી ક્ષત્રિ શીખે રણક્ષેત્રે જીતે. નહીં ત્રાસ પામે કદી યુદ્ધ વિશે, ચતુર્વેદનું પુણ્યને વિપ્ર પામે. વધે બ્રહ્મનું તેજને દુઃખ વામે, શીખે શુદ્ર જો ઉઠીને નિત્ય ગાયે. તેના જન્મના દુઃખ રોગ દારિદ્ર જાય, કૃપા માંગવા આટલા છંદ ગાયા. શીખે ગાયને સંભળાવે નિત્ય ડાહ્યા, ભણે દાસ વસંત એ દેવ એવો. કોટી કર્મ છૂટે જો આદિત્ય સેવો, મને જોતા કૈલાસમાં થોભ દેજો. મુજ વાંક અનેકને સાખી લેજો, મુજ વાંક અનેકને સાખી લેજો. બોલો ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન સૂર્યનારાયણ દેવની પ્રાર્થના સુંદર શબ્દોમાં.
જે નિત્ય સાંભળવાથી યશ, કીર્તિ, બુદ્ધિ, ધન, વિદ્યા, લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી શુભતા, મંગલતાનો વાસ થાય છે, સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે. કારણ કે ભગવાન સૂર્યનારાયણ દેવ એ જગતના પરમપિતા પરમાત્મા છે, જેમની સ્તુતિ કરવાથી કે સાંભળવાથી જગતના જ નહીં પરંતુ જીવનના અંધકાર પણ દૂર થાય છે, જીવનમાં પ્રકાશ પથરાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવ એ પંચદેવોમાંના એક દેવ છે, જેમની આરાધના, ભક્તિ, પૂજા કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની એમ ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે. એવા ભગવાન સૂર્યદેવ કે જે સૃષ્ટિના સર્જક પાલનહાર છે, નિત્ય પ્રાતઃ વંદનીય છે. દેવોના દેવ અને ગ્રહોના રાજા એવા ભગવાન સૂર્યનારાયણને પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી નિત્ય પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન સૂર્યનારાયણ, સદા પ્રસન્ન રહેજો, કૃપા કરજો, તમારું તેજ તેજસ્વીતા અમને પ્રદાન કરજો, આરોગ્ય, યશ, બુદ્ધિ, તેજ અને બળનું વરદાન આપજો. આમ પ્રાર્થના કરી દિવસનું નિત્ય કાર્યનો પ્રારંભ કરવો જોઈએ, જેથી પૂર્ણ દિવસ શુભતામય અને મંગલતામય પસાર થાય છે, દરેક કાર્યની સિદ્ધિ થાય છે. ભગવાન સૂર્યનારાયણ એ પ્રત્યક્ષ દેવ છે. નિત્ય સવારમાં સૂર્યનારાયણ દેવ આકાશમાં પોતાના પ્રકાશનો ઉજાસ પાથરે એટલે સૂર્યને અધર્ય આપવાની સાથે આપણા દિવસની શરૂઆત થાય છે. પ્રાચીન સમયના લોકો રોજ સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન આદિ કાર્ય પૂર્ણ કરી જેવો સૂર્યોદય થાય એટલે તરત જ ભગવાન સૂર્યને જળનું અધર્ય આપતા અને કહેતા કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહાર લવ ભાવણા, જીયણ મરણ લગમાણ અમારી રાખજે કશ્યપ રાવતા. આમ ભગવાન સૂર્યનારાયણની પ્રાર્થના કરતા અને કહેતા કે હે સૂર્યનારાયણ, અમારે સંપત્તિ, સંતતિ કે ધન વૈભવ નથી જોઈતો, પરંતુ હે સૂર્યદેવ, જ્યાં સુધી અમારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી જગતના ચોકમાં અમારી આબરૂને અકબંધ રાખજે. આમ આપણી વૈદિક સંસ્કૃતિમાં યુગ યુગાંતરથી લોકો સૂર્ય દેવતાની સ્તુતિ, આરાધના, ઉપાસના કરતા આવ્યા છે. આ રીતે સૂર્યનારાયણ ભારત વર્ષના પરમ આરાધ્ય દેવતા છે. સૂર્યની ઉપાસના, વ્રત વગેરેનું પ્રચલન પુરાતન કાળથી છે. હિન્દુ સંસ્કૃતિના બધી શ્રેણીના લોકો પોતાની શ્રદ્ધા અને ભક્તિ અનુસાર ભગવાન સૂર્યનારાયણની આરાધના, નમન, પૂજન, સ્તવન વગેરે કરે છે. સૂર્ય નમસ્કાર એ લોકોનું રોજનું કર્મ છે. તેનાથી સ્વાસ્થ્ય, શક્તિ અને આરોગ્યને લાભ થાય છે. આમ આદિકાળથી આપણી ભારતીય સંસ્કૃતિમાં સૂર્યદેવ એ આપણા આરાધ્ય દેવ છે, જેની પૂજા, આરાધના, ભક્તિ, સ્તુતિ કરવાથી વ્યક્તિને સુખ, શાંતિ, સંપત્તિ, યશ, કીર્તિ, સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તેની મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને ક્રાંતિમય કાયા પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન સૂર્યનારાયણની જય.
તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે ભગવાન સૂર્યનારાયણની પ્રાર્થના સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર દરેક આપણા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.